તો જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું તહેવારો માટે માત્ર 10 જ મિનિટમાં બની જાય તેવો કોપરા પાક ને માર્કેટ કરતાં ખૂબ જ હેલ્ધી ને માવાની કે ચાસણીની ઝંઝટ વગર એકદમ પોચો ને ટેસ્ટી એવો કોપરા પાક બનશે. તો બનાવવાનું શરૂ કરીએ. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને નવી રેસીપીની નોટિફિકેશન જલ્દીથી મળી જાય. તો હવે એક પેન લઈશું, તેમાં થોડું નીચે પાણી રેડીશું અને 250 ml milk લઈ લેશું. દૂધને થોડું ગરમ થવા દેશું, ઉભરો આવવા દેશું. 1થી 2 ઉભરા આવે ત્યાં સુધી ઉભરો આવવા દેશું. તમે જોઈ શકો છો કે ઉભરો આવી ગયો છે. હવે તેને થોડીવાર હલાવી લેશું. થોડુંક દૂધ આપણે એને બળવા દેશું. આવી રીતે થોડીવાર ઉકળવા પણ દેશું તેને. થોડું ઉકળે ત્યાં સુધી તેને હલાવશું, જેથી દૂધ નીચે ચોટે નહીં. ફ્રેન્ડ્સ, આ કોપરા પાક ઘરે ખૂબ જ સરળ રીતે ને ખૂબ જ સારો બને છે. હવે તેમાં 200 ગ્રામ ખાંડ નાખીશું. તમે જેવી ખાંડ અંદર નાખશો તેવું તેનું દૂધ અને ખાંડનું મિક્સચર એકદમ પાણી જેવું દેખાઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ પાણી જેવું દેખાય છે. હવે બસ એ બંને મિક્સ થાય એટલે થોડું ઘટ્ટ થવા લાગશે. થોડું તેને ઘટ્ટ થવા દઈશું. હવે તેમાં 250 ગ્રામ કોપરાનું છીણ લઈ લેશું. આ છીણ માર્કેટમાં ખૂબ જ સરળ રીતે મળી જાય છે, તો તેને પણ લઈ લેશું અને જે આપણે ખાંડ અને દૂધનું મિક્સર બનાવ્યું હતું તેમાં નાખીને મિક્સ કરીશું. બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી ગાંઠા ના રહે. આવી રીતે મિક્સ કરતા જઈશું. મિક્સ કરીને હવે તેમાં કેસરવાળું દૂધ નાખી દઈશું. મેં 8થી 10 કેસરના વાળા લીધા હતા, તેને દૂધમાં પલાળી દીધા હતા. થોડી એલાયચી અને થોડો યલો ફૂડ કલર લઈ લેશું. હવે બધું જ પ્રોપર મિક્સ કરી લેશું. જો ફ્રેન્ડ, તમને આમાં કલર ઓછો લાગે તો તમે થોડો કલર એડ કરી શકો છો અને વ્હાઈટ પણ રાખો તો પણ સરસ લાગે છે. મેં અત્યારે યલો ફૂડ કલર એડ કર્યું છે. હવે તેને બધું જ બરાબર મિક્સ કરી લેશું. કોપરા પાક અત્યારે તહેવારોમાં ખૂબ જ સરસ લાગે છે, તો આ વ્રત અને ઉપવાસમાં પણ તમે ખાઈ શકો છો. હવે તેમાં એક મોટી ચમચી જેટલી મલાઈ નાખીશું. તો ફ્રેન્ડ, આ કોપરા પાકમાં ઘીની જરૂર નહીં પડે અને એકદમ લચકાદાર આપણો પોચો અને સરસ એવો કોપરા પાક બનીને તૈયાર થઈ જશે. તાજી મલાઈ હોય ઘરની, તમે તે પણ લઈ શકો છો અને આગળના દિવસની હોય તો પણ તમે તેમાં નાખી શકો છો.
હવે બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. મને થોડો યલો કલર ઓછો લાગ્યો હતો તો થોડો મેં નાખેલો છે. હવે આપણે એક પ્લેટ લઈ લેશું, તેને ઘીથી ગ્રીસ કરી લેશું અને આપણો કોપરા પાક તેમાં એડ કરીશું. તો બધો જ કોપરા પાક લઈ લેશું. આવી રીતે સ્પેચ્યુલાથી અથવા તમારા ઘરે કોઈ પણ વાટકી હોય એ વાટકીથી પણ તમે તેને દબાવીને સેટ કરી શકો છો. બધી જ કિનારી પણ તમે સેટ કરી લો. આવી રીતે થઈ ગયા બાદ તેના પર ચાંદીનો વરખ લગાવી દો. અત્યારે મારી જોડે ચાંદીનો વરખ આ હતો તો મેં તે લીધો છે. એવી જ રીતે આપણે બધા પર લગાવી લઈશું અને ઉપરથી હવે આપણે પિસ્તાની કતરણ, કાજુની કતરણ કે બદામની કતરણ તમને જે ભાવે તે તમે લઈ શકો છો. હવે આ કોપરા પાકને થોડીવાર તમે 2થી 3 કલાક સેટ થવા દો. મેં અત્યારે તમને બતાવવા માટે તરત કટ કરી લીધો છે, પણ તમે જો 2થી 3 કલાક તેને રેસ્ટ આપશો અને પછી કટ કરશો તો પણ સરસ એ સેટ થઈ જશે. પણ મેં તરત કટ કર્યો છે તો પણ તેના પીસ ખૂબ જ સરસ એવા પડ્યા છે. હું તમને આગળ નીકાળીને બતાવું છું. હવે તમે જોઈ શકો છો કે ખૂબ જ સરળ રીતે તે પીસ નીકળી જાય છે અને આપણો કોપરા પાક છૂટો પણ નથી થતો અને સેટ થઈ ગયેલો છે. મેં તમને અત્યારે ગરમ જ બતાવેલો છે, પણ તમે 2 કલાક એમ જ તેને રેસ્ટ આપશો અને પછી તમે કટ કરશો તો પણ ખૂબ જ સરસ એવો પીસ એના પડી જશે. હવે પીસ કરીને મેં કમ્પ્લીટ કરી લીધા છે. તો આ તહેવારમાં તમે ટોપરા પાક ઘરે જ બનાવો અને ઘરમાં બધાને હેલ્ધી ફૂડ ખવડાવો. હવે હું તમને પીસને તોડીને બતાવું છું કે આપણો કોપરા પાક કેટલો પોચો અને એકદમ સોફ્ટ બન્યો છે. તો ફ્રેન્ડ, તમે પણ ઘરે બનાવો, કોમેન્ટમાં મને કહેજો કે તમને આ કોપરા પાક કેવો લાગ્યો. તમારે કોઈ નવી રેસિપી શીખવી હોય તે પણ તમે મને જરૂરથી જણાવજો, તો હું તમને તે શીખવાડીશ. એન્જોય.